સાપુતારા જતા રાત્રે બનેલી ઘટના. સૌરાષ્ટ્રના એક શાંત અને નાના ગામમાં રહેતા બે ગાઢ મિત્રો હતા, વિરમ અને કરણ. બંને બાળપણથી સાથે મોટા થયા હતા, એકબીજાના સુખ દુઃખના સાથી. આ બંનેને લાંબી મુસાફરી કરવાનો શોખ હતો. આ ગામમાં રહીને રોજિંદા કામકાજ કરતા કરતા એમને લાગતું કે આ જીવન એકસરખું બની ગયું છે. તેથી જ્યારે પણ તક મળે ત્યારે કોઈ અજાણી જગ્યાએ ફરવા જવાનો પ્લાન બનાવતા. એ દિવસે સાંજ પડતી હતી. આકાશમાં લાલાશ ફેલાઈ રહી હતી. આ પવનમાં હળવી ઠંડકનો અહેસાસ થતો હતો. ત્યારે કરણ અચાનક વિરમ પાસે આવ્યો અને બોલ્યો, "હા, ચાલ સાપુતારા જઈએ. આ પહાડ, આ વાદળો અને ઠંડી હવા વચ્ચે રાત પસાર કરીએ." આ વિરમને આ વિચાર ગમ્યો, કારણ કે સાપુતારા વિશે તેણે ઘણીવાર સાંભળ્યું હતું. ત્યાંના રસ્તા રાત્રે બહુ જ શાંત અને રહસ્યમય લાગે છે. આ બંનેએ તરત નક્કી કરી લીધું કે આજે સવારે કાર લઈને નીકળીશું. સવાર પૂરી થઈ ત્યારે બંનેએ ઘરેથી નીકળવાની તૈયારી કરી. આ કારમાં પાણી, થોડી ખાવાની વસ્તુઓ અને મોબાઈલ રાખીને બંનેએ ગામ છોડ્યું. શરૂઆતનો રસ્તો ઓળખીતો હતો, ગામડા, ખેતરો અને જંગલ વચ્ચે પસાર થતો. આ કારની આગળ વાહનોની ધૂળ ઉડતી હતી. આ બંને વચ્ચે વાતો ચાલતી હતી કે આ સાપુતારામાં કઈ જગ્યાએ રોકાશું, આ ક્યાં ધોધ જોવા જઈશું, આ સવારે સૂર્યોદય ક્યાંથી જોવો. જેમ જેમ તેઓ આગળ વધતા ગયા તેમ ગામડા ઓછા થતા ગયા. આ સાપુતારા નજીક પહોંચ્યા ત્યારે સાંજ પડી ગઈ હતી. આ જંગલ વિસ્તાર શરૂ થવા લાગ્યો. આ રસ્તાની બંને બાજુ ઊંચા ઝાડ, અંધકારમાં ડોલતા પાંદડા અને ક્યારેક કોઈ અજાણી ચીડિયાનો અવાજ સંભળાતો. આ શાંતિમાં કારના ચક્કરનો અવાજ અને એન્જિનની ઘરઘર જ સંભળાતી. આ રાત્રિ ઊંડી થતી ગઈ. આકાશમાં ચંદ્ર થોડો ધૂંધળો દેખાતો હતો. ચાંદ વાદળો વચ્ચે છુપાતો દેખાતો હતો. હવે તેઓ પહાડી વિસ્તાર તરફ પ્રવેશી રહ્યા હતા. આ રસ્તો ધીમે ધીમે ચઢાણવાળો બનતો ગયો. આ વળાંક પર વળાંક આવતા હતા. આ દરેક વળાંક પાછળ અજાણી અંધારી ખાઈ જેવું લાગતું. આ કારની લાઇટ પડતા જંગલના ઝાડોના પડછાયા અજીબ આકાર બનાવતા હતા. આ ક્યારેક એવું લાગતું કે કોઈ માણસ ઊભો છે, આ ક્યારેક એવું કે કોઈ મોટું પ્રાણી રસ્તો પાર કરી રહ્યું છે. આ કરણ હળવી મજાકમાં બોલ્યો, "અહીં જો કોઈ ભૂત દેખાય તો ગાડી ભગાડી લઈશું." આ વિરમ હસ્યો, આ પણ મનમાં અજાણ્યો ડર ઉગ્યો હતો.
સાપુતારા તરફ જતા પહાડી રસ્તાનું દ્રશ્ય દિવસે જેટલું સુંદર હોય છે, રાત્રે એટલું જ ભયજનક લાગતું હતું. રસ્તાની એક બાજુ ઊંચી પહાડીઓ અને બીજી બાજુ ઊંડી ખાઈ. ત્યાં અંધકાર સિવાય કંઈ દેખાતું નહોતું. ક્યારેક રસ્તાની બાજુ નાના ધોધનો અવાજ આવતો, જાણે કોઈ પથ્થરો વચ્ચે પાણી વહેતું હોય. ઠંડી હવા કારની બારીઓમાંથી અંદર ઘૂસી રહી હતી. હવામાં જંગલની ભીની માટીની સુગંધ હતી. રસ્તા પર ક્યારેક ઝાડ પરથી સૂકા પાન પડતા, જે કાર પર પડતા ત્યારે અચાનક અવાજ થતો અને બંને મિત્રોના દિલ ધડકવા લાગતા. થોડું આગળ જતા એક વળાંક પાસે અચાનક વિરમે બ્રેક મારી. સામે રસ્તાની બાજુએ એક આકૃતિ ઊભી હતી. સફેદ વસ્ત્રમાં લપેટાયેલો એક પુરુષ, માથે પાઘડી જેવી વસ્તુ અને કમર પર લાંબી તલવાર જેવી વસ્તુ લટકાવેલી. આ કારની લાઇટ તેની ઉપર પડી, પણ તેનો ચહેરો સ્પષ્ટ દેખાતો નહોતો. જાણે અંધકાર તેની આસપાસ ગાઢ થઈ ગયો હોય. કરણે ધીમા અવાજે કહ્યું, "અરે, આ કોણ હશે અત્યારે રાત્રે અહીં?" વિરમે ગાડી ધીમી કરી અને બારી નીચે કરી પૂછ્યું, "શું મદદ જોઈએ?" તે પુરુષ ધીમા પગલાં ભરીને આગળ આવ્યો અને બોલ્યો કે તે સાપુતારા તરફ જતો હતો, પણ તેની ગાડી બગડી ગઈ છે અને રસ્તો લાંબો છે. તેના અવાજમાં અજાણી ઠંડક હતી, જાણે શબ્દો હવામાં તરતા હોય. વિરમ અને કરણ બંનેએ એકબીજાની તરફ જોયું. રાત્રે જંગલના રસ્તે કોઈને એકલો છોડી દેવું એમને યોગ્ય લાગ્યું નહીં. તેમણે તેને કારમાં બેસાડી લીધો. તે પુરુષ પાછળની સીટ પર બેઠો. કાર ફરી આગળ વધવા લાગી. થોડા સમય સુધી કોઈ બોલ્યું નહીં. ફક્ત રસ્તાનો ઘરઘર અને પવનનો અવાજ સંભળાતો રહ્યો. પછી તે પુરુષે ધીમે ધીમે વાત શરૂ કરી. તેણે કહ્યું કે આ રસ્તો બહુ જૂનો છે. અહીં રાત્રે મુસાફરી કરવી હંમેશા સલામત નથી. વિરમે હસીને કહ્યું કે અમે યુવાન છીએ, અમને ડર નથી. તે પુરુષે ગંભીર સ્વરે જવાબ આપ્યો, આ ડર રસ્તાનો નથી. આ ડર તો એ વાતનો છે કે માણસ ક્યારે પોતાની હદ ઓળંગે છે એ એને ખબર પડતી નથી. આ શબ્દો સાંભળીને કરણને અંદરથી થરથરાટ આવ્યો. કાર આગળ વધતી રહી. આ પહાડી રસ્તા પર ધુમ્મસ છવાવા લાગ્યો. આ લાઇટનો પ્રકાશ થોડા મીટર સુધી જ દેખાતો હતો. આ બાજુમાં ઊંચા વૃક્ષોની ડાળી કારની નજીક આવતી લાગતી, આ જાણે કોઈ હાથ આગળ વધી રહ્યો હોય. આ રસ્તા પર એક પછી એક તીખા વળાંક આવતા. દરેક વળાંક પછી નવી ખાઈ દેખાતી.
તે દરબાર જેવા પુરુષે અચાનક કહ્યું, "આગળ એક વળાંક છે, ત્યાં સીધું ન જવું. આ ડાબી બાજુનો રસ્તો પકડજો." આ વિરમને થોડી શંકા થઈ, પણ તે રસ્તો અજાણ્યો હતો એટલે તેણે તેની વાત માની લીધી. આ કાર ડાબી તરફ વળી. આ રસ્તો પહેલાથી વધુ સાંકડો અને ઉબડખાબડ હતો. આ કાર ધીમે ધીમે આગળ વધતી હતી. ચારે બાજુ જંગલ વધુ ઘાટું બનતું જતું હતું. આ ક્યારેક ઝાડ વચ્ચે કોઈ આંખો ચમકતી લાગે, તો ક્યારેક દૂર ક્યાંક અજાણી હુંકાર સંભળાય. કરણને લાગ્યું કે મોબાઈલમાં નેટવર્ક બંધ થઈ ગયું છે. તેણે વિરમને કહ્યું, "અહીં નેટવર્ક નથી." વિરમે જવાબ આપ્યો, "આ પહાડમાં એવું જ હોય." પણ તેની અંદર અજાણ્યો ભય ઊભો થવા લાગ્યો હતો. થોડું આગળ જતા રસ્તા વચ્ચે મોટો પથ્થર પડેલો હતો. વિરમે બ્રેક મારી, કાર અટકી ગઈ. આસપાસ અંધકાર હતો. ફક્ત કારની લાઇટમાં ધૂળ અને ઝાડ દેખાતા હતા. તે દરબાર જેવા પુરુષે ધીમે અવાજે કહ્યું, "આ જગ્યા સામાન્ય નથી." કરણે પૂછ્યું, "એવું કેમ?" તેણે જવાબ આપ્યો, "અહીં ઘણા વર્ષો પહેલા એક મોટી ઘટના બની હતી. ત્યારથી આ રસ્તો રાત્રે જીવતો રહે છે." આ શબ્દો સાંભળીને બંને મિત્રોના શરીરમાં સણકો દોડી ગયો. આ વિરમ પાછળ વળીને જોવા ગયો, પણ પાછળની સીટ પર તે પુરુષની આકૃતિ થોડી ધૂંધળી લાગતી હતી, જાણે ધુમ્મસમાં ઓગળી રહી હોય. આ બહાર ઠંડી હવા વધુ તેજ બની ગઈ. આ ઝાડોના પાન જોરથી ખખડવા લાગ્યા. આ દૂર ક્યાંક શિયાળની ચીસ જેવો અવાજ આવ્યો. આ કારની અંદર બેઠેલા ત્રણેયના શ્વાસનો અવાજ સ્પષ્ટ સંભળાતો હતો. આ વિરમને લાગ્યું કે આ સફર સામાન્ય નથી. આ સાપુતારા તરફ જતા આ પહાડી રસ્તા પર તેઓ માત્ર પ્રવાસી નથી રહ્યા, આ પણ કોઈ અજાણી વાતમાં પ્રવેશી ગયા છે. તે દરબાર જેવા પુરુષે ફરી કહ્યું, "આ રસ્તો માણસની પરીક્ષા કરે છે." આ કરણના મનમાં એક જ વિચાર ફરી ફરીને આવતો રહ્યો, આ કોણ છે અને કેમ આવી રીતે વાત કરે છે? આ રસ્તા પર ઊભા રહીને તેમણે પથ્થર હટાવવાનો પ્રયત્ન કર્યો. તે સમયે અચાનક કારની લાઇટ ઝબકી અને થોડી ક્ષણ માટે બંધ થઈ ગઈ. અંધારામાં બધું ગાયબ થઈ ગયું. જ્યારે લાઇટ ફરી ચાલુ થઈ ત્યારે બંને મિત્રોએ જોયું કે પાછળની સીટ ખાલી છે. ત્યાં કોઈ બેઠેલું નહોતું. કરણ ગભરાઈને બોલ્યો, "એ માણસ ક્યાં ગયો?" વિરમે ચારે બાજુ જોયું, પણ રસ્તા પર કોઈ પગલાં કે અવાજ નહોતો. એવું લાગ્યું જાણે તે માણસ અંધકારમાં ઓગળી ગયો હોય. આ બંને મિત્રોના દિલ ધડકવા લાગ્યા.
આસપાસનો પહાડી રસ્તો, જંગલ, ધુમ્મસ અને ખાઈ, આ બધું અચાનક વધુ ભયજનક લાગવા લાગ્યું. સાપુતારા તરફનો આ પહાડી રસ્તો હવે માત્ર રસ્તો નહોતો રહ્યો, તે એક રહસ્ય બની ગયો હતો. આ બંને મિત્રોને લાગ્યું કે આ સફર માત્ર ફરવા માટે નથી, પરંતુ કોઈ અણજાણી સત્ય ઘટનાની શરૂઆત છે. કાર ફરી શરૂ કરી તેઓ ધીમે ધીમે આગળ વધ્યા. પણ મનમાં ડર અને પ્રશ્નો બંને વધતા જ ગયા. તે દરબાર કોણ હતો? તે ક્યાં ગાયબ થયો? અને તેણે કેમ કહ્યું કે આ રસ્તો માણસની કિસ્મતને પરખે છે? આ બધું વિચારીને તેઓ આગળ વધતા રહ્યા. આ પાછળની સીટ ખાલી જોઈને વિરમ અને કરણ બંને થોડી ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા. હજુ થોડા સમય પહેલા જે દરબાર તેમની સાથે બેઠો હતો, જેનો અવાજ કારની અંદર ગૂંજતો હતો, તે અચાનક ક્યાં ગાયબ થઈ ગયો એ સમજાતું નહોતું. આ કારની લાઇટ આગળના રસ્તા પર પડી રહી હતી, પણ આસપાસના જંગલમાં કોઈ ચાલતા પગલાંનો અવાજ નહોતો. કોઈ છાયા હલનચલન કરતી નહોતી. આ કરણના મોઢામાંથી ધીમો શબ્દ નીકળ્યો, "એ માણસ અહીં હતો જ નહીં." આ વિરમે ગળું સાફ કરીને કહ્યું, "હા, આપણે બંનેએ તેને બેસાડ્યો હતો." આ બંનેને લાગ્યું કે આ કોઈ ભ્રમ નથી, કારણ કે દરબારની વાતો, તેની આંખો અને તેનો ઊંચો અવાજ હજુ પણ કાનમાં ગૂંજતો હતો. વિરમે કાર આગળ ચલાવવાનું શરૂ કર્યું. હવે બંને વચ્ચે વાતચીત બંધ થઈ ગઈ હતી. રસ્તો વધુ સાંકડો બનતો જતો હતો અને ધુમ્મસ ઘાટું થતું જતું હતું. ક્યારેક એવું લાગતું કે આ લાઇટના પ્રકાશમાં કોઈ છાયા રસ્તા પર ઊભી છે, પરંતુ નજીક પહોંચતા કંઈ જ દેખાતું નહીં. આ પહાડી રસ્તા પર વળાંક પછી વળાંક આવતા જતા હતા. આ દરેક વળાંક પાછળ અજાણી ખાઈ ખુલતી. કરણ વારંવાર પાછળ જોઈ લેતો, જાણે કોઈ પાછો બેઠો હશે તેવો ભય સાથે. પરંતુ પાછળ ફક્ત ખાલી સીટ અને અંધકાર હતો. થોડું આગળ જતા તેમને રસ્તાની બાજુએ એક નાનું જૂનું દેવસ્થાન દેખાયું. ત્યાં દીવો ટમટમતો હતો, જાણે કોઈએ હમણાં જ પ્રગટાવ્યો હોય. બંનેએ કાર રોકી. આ જગ્યાએ થોડી રોશની હતી. અચાનક એમને લાગ્યું કે અહીં રોકાવું જોઈએ. તેઓ કારમાંથી ઉતર્યા. ઠંડી હવા શરીરને કંપાવતી હતી. આ દેવસ્થાન પાસે એક વૃદ્ધ પુરુષ બેઠો હતો, સફેદ દાઢી અને માથા પર જૂની પાઘડી. આ વિરમે તેને પૂછ્યું, "આ બાપુ, અહીં કોઈ માણસ રસ્તે ઊભો હતો, સફેદ વસ્ત્રમાં, તમે જોયું?" આ વૃદ્ધે આંખ ઊંચી કરી અને બંનેને લાંબો સમય જોયા પછી કહ્યું, "તમે કોને જોયો?" કરણ બોલ્યો, "એક દરબાર જેવો માણસ અમારી સાથે કારમાં બેઠો હતો." આ સાંભળતા વૃદ્ધના ચહેરા પર અજાણી ગંભીરતા આવી ગઈ.
તેણે ધીમે અવાજે કહ્યું, "આ બેટા, આ રસ્તે રાત્રે એવો કોઈ જીવતો માણસ નથી ફરતો." આ બંને મિત્રોને આ શબ્દો સાંભળીને શરીરમાં સણકો દોડી ગયો. આ વૃદ્ધે આગળ કહ્યું કે આ ઘણા વર્ષો પહેલા આ જ રસ્તે એક દરબાર પરિવાર સાથે જઈ રહ્યો હતો. આ પહાડી વળાંક પર તેની ગાડી ખાઈમાં પડી ગઈ હતી. એ રાત્રે વરસાદ અને ધુમ્મસ હતું. બધા મૃત્યુ પામ્યા. ત્યારથી લોકો કહે છે કે આ રાત્રે સફેદ વસ્ત્રમાં એક દરબાર આ રસ્તે દેખાય છે. જે મુસાફરોને જોખમ હોય તેમને પાછા ફેરવવાનો પ્રયત્ન કરે છે. આ વિરમ અને કરણ એકબીજાની તરફ જોઈ રહ્યા. તેમની સાથે બેઠેલો દરબાર, તેની વાતો, આ રસ્તો માણસની પરીક્ષા કરે છે, આ બધું હવે અર્થપૂર્ણ લાગવા લાગ્યું. આ કરણના મોઢામાંથી ધીમે શબ્દો નીકળ્યા, "હા, એ તો અમને બચાવવા આવ્યો હશે." આ વૃદ્ધે કહ્યું, એનો ઉદ્દેશ્ય ખરાબ નથી, આ પણ જો કોઈ તેને અવગણે તો રસ્તો પોતે જ સજા આપે છે. એટલામાં અચાનક દૂર ક્યાંક ધડાકા જેવો અવાજ આવ્યો, આ જાણે પથ્થર ખસી પડ્યો હોય. આ જંગલમાં હલચલ થઈ. આ હવામાં અજીબ ઠંડક છવાઈ ગઈ. વૃદ્ધે કહ્યું, "હવે અહીં રોકાવું ઠીક નથી, આગળ ન જજો." પરંતુ વિરમને લાગ્યું કે તેઓ સાપુતારા પહોંચ્યા વગર પાછા ફરે તો આ સફર અધૂરી રહેશે. આ બંને કારમાં બેઠા. આ કાર સ્ટાર્ટ કરતા એન્જિન થોડા ક્ષણ માટે અડખેલું, આ જાણે ગાડી પણ આગળ જવા માંગતી ન હોય. આ જેમ જ તેઓ આગળ વધ્યા, આ રસ્તા પર અચાનક ધુમ્મસ ખૂબ ઘાટું થઈ ગયું. આ લાઇટ ફક્ત થોડા પગલાં સુધી જ દેખાતી હતી. આ એક વળાંક પાસે વિરમે જોયું કે આ રસ્તા પર સફેદ આકૃતિ ઊભી છે, એ જ દરબાર. તેનો ચહેરો હવે સ્પષ્ટ દેખાતો નહોતો, પરંતુ તેની આંખો ચમકતી જણાતી હતી. તેણે હાથ ઊંચો કરીને ઈશારો કર્યો કે ગાડી અટકાવો. કરણ ડરીને બોલ્યો, "આ ફરી આવ્યો." દરબારે ધીમા અવાજે કહ્યું, "આગળ ન જશો, તમારો રસ્તો અહીં પૂરો થાય છે." તેનો અવાજ હવામાં ગૂંજતો લાગતો હતો, આ જાણે પવનમાંથી આવી રહ્યો હોય. આ વિરમના હાથ કંપવા લાગ્યા. આ કાર આપોઆપ ધીમી થઈ ગઈ. આ બંને મિત્રોને હવે સમજાઈ ગયું કે આ સામાન્ય ઘટના નથી. આ પહાડી રસ્તો, ધુમ્મસ, આ દેવસ્થાનના વૃદ્ધ અને ફરી દેખાયેલો દરબાર, આ બધું એકબીજા સાથે જોડાયેલું હતું. આ સાપુતારા તરફ જતો રસ્તો હવે માત્ર પ્રવાસનો માર્ગ નહોતો, તે એક ચેતવણી બની ગયો હતો.
આ દરબારની સફેદ આકૃતિ રસ્તા વચ્ચે ઊભી રહી. હાથ ઊંચા કરીને ઈશારો કરતી રહી કે આગળ ન વધો. આ વિરમના પગ જાણે બ્રેક પર જ જડ થઈ ગયા. કાર પૂરી રીતે અટકી ગઈ. આસપાસ ઘોર અંધારું, ઘાટું ધુમ્મસ અને જંગલની શાંતિ સિવાય કંઈ ન હતું. આ દરબારનો અવાજ ફરી સંભળાયો, આગળ સંકટ છે. આજ રાત્રે ત્યાં મૃત્યુ તમારી રાહ જોઈ રહ્યું છે. આ કરણ ગભરાઈને બોલ્યો, આ તો તમે કોણ છો? તે આકૃતિ ધીમે ધીમે ધુમ્મસમાં ભળી જવા લાગી. અવાજ હવામાં ફેલાયો, હું એ જ છું જે આ રસ્તે મૃત્યુ પામ્યો હતો. હવે બીજા લોકોને બચાવું છું. આ શબ્દો સાથે જ અચાનક પવન તેજ બન્યો. આ ઝાડોના પાન ખખડવા લાગ્યા. આ દૂર કોઈ ભારે અવાજ થયો, આ જાણે ભૂસ્ખલન થયું હોય. આ વિરમે કારને પાછી ફેરવી. હવે તેને આગળ વધવાની હિંમત ન રહી. આ બંને મિત્રો મૌન રાખીને પાછા વળ્યા. આ થોડું દૂર પહોંચતા જ ધુમ્મસ ઓસરવા લાગ્યું. આ રસ્તો ફરી ઓળખીતો લાગવા લાગ્યો. આ રાત્રિના અંતે તેઓ પોતાના ગામ તરફ પાછા ફરી ગયા. આ સવાર પડતા સ્થાનિક સમાચાર મળ્યા કે આ સાપુતારા તરફના પહાડી વળાંક પાસે રાત્રે એક મોટી દુર્ઘટના બની હતી. આ એક વાહન ખાઈમાં પડી ગયું હતું. આ વિરમ અને કરણ એકબીજાની તરફ જોઈ રહ્યા. આ બંને સમજી ગયા કે આ જે દરબાર તેમની સાથે બેઠો હતો તે કોઈ સામાન્ય માણસ નહોતો, પરંતુ પોતાની મૃત્યુ ભૂમિ પર ફરતી એક ચેતવણી હતી. આ ઘટના પછી તેઓ ક્યારેય રાત્રે તે રસ્તે ગયા નહીં. આ સાપુતારા તરફની એ રાત્રિ મુસાફરી તેમની માટે માત્ર પ્રવાસ નહીં, આ પણ જીવનભર યાદ રહે તેવી સત્ય ઘટના બની ગઈ. હા મિત્રો, આ જો તમને આ રહસ્યમય સ્ટોરી પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને દિલથી લાઈક કરજો. તમારી એક લાઈક અમને આવી વધુ સત્ય ઘટના આધારિત સ્ટોરીઓ લાવવા પ્રેરણા આપે છે. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આવી રસપ્રદ સ્ટોરીઓ જોઈ શકે, સાંભળી શકે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ બાજુમાં આવેલું ઘંટડીનું નિશાન દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારી નવી સ્ટોરી તમને સૌથી પહેલાં મળે. ડિસ્ક્લેમર: આ સ્ટોરી સત્ય ઘટનાથી પ્રેરિત છે, પરંતુ તેમાં દર્શાવેલા પાત્રોના નામ, સ્થળો અને કેટલીક ઘટનાઓ કલ્પિત રીતે રજૂ કરવામાં આવી છે. આ વિડીયોનો હેતુ માત્ર મનોરંજન અને સાવચેતી માટેનો સંદેશ આપવાનો છે. આ કોઈ વ્યક્તિ, આ સમાજ, વિસ્તાર અથવા ધર્મની લાગણીને ઠેસ પહોંચાડવાનો નથી.
આ કૃપા કરીને આ સ્ટોરીને અંધશ્રદ્ધા સાથે ન જોડશો. આ રાત્રે મુસાફરી કરતી વખતે સાવચેત રહેવું અને સુરક્ષાના નિયમોનું પાલન કરવું એ જ આ સ્ટોરીનો મુખ્ય સંદેશ છે. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં. Thank you.